યાત્રાધામ અંબાજીમાં 2024નું સૌથી મોટું જુગારધામ ઝડપાયું છે. ત્રણ પત્તી જુગાર રમતા 37 જુગારીયાઓ ઝડપાયા છે, જેમાં અંબાજીની નામાંકિત ધર્મશાળામાંથી આ જુગારધામ ઝડપી પાડવામાં આવ્યું છે. 19,93,850ના મુદ્દામાલ સાથે 37 જુગારીયા ઝડપાયા છે. 1,86,650ની રોકડ રકમ ઝડપાઈ. જુગારા પાસેથી એક આઈસર, ત્રણ કાર સહિત 35 મોબાઈલ કબજે લેવાયા છે. તમામ જુગારિયા વિસનગરના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. તમામ જુગારિયા સામે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમો અંબાજી ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, એ દરમિયાન બાતમી રાહે અમોને હકીકત મળેલ કે ધ્રાંગધ્રાવાળી ધર્મશાળામાં બહારથી આવીને અમુક ઇસમો જુગાર રમે છે. જેથી અમે હકીકતવાળી જગ્યાએ પોલીસ સાથે રેડ કરતા ટોટલ 37 માણસો અને 19,93,000નો મુદ્દામાલ, જેમાં રોકડ 1,86,000 અને 37 મોબાઈલ તેમજ એક આઈસર ટ્રક, એક વેગનાર ગાડી, બીજી ક્રેટા અને એક અમેઝ ગાડી એમ
35 મોબાઈલ.
અને 37 મોબાઈલ, એમ ટોટલ 1,93,000નો મુદ્દામાલ જપ્ત કરેલ અને આરોપીઓને અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આગામી સમયમાં શ્રાવણ માસ દરમિયાન
આગામી સમયમાં શ્રાવણ માસ દરમિયાન સતત પેટ્રોલિંગ રાખવામાં આવશે અને તમામ ધર્મશાળાઓ અને જેટલી હોટલો છે તે તમામ ચેક કરી અને સખત કોમ્બિંગ કરવામાં આવશે અને આવા જે જુગાર રમે છે તેવા તમામ તત્વો સામે કાયદેસર કડક પગલાં લેવામાં આવશે.
તત્વો સામે કડક કાર્યવાહી.
GDC NEWS સાથે પ્રકાશ મીણા, બનાસકાંઠા.